કેબિનેટ મંત્રીશ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે જીઆઈડીસીના ફેઝ-3માં મેટાલેબની ત્રીજી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જામનગરમાં ઉદ્યોગકારોને મેટલ ટેસ્ટિંગ માટે રૂ.50 લાખના ખર્ચે નિર્મિત અત્યાધુનિક મેટાલેબની સુવિધા મળી. 25 ડિસેમ્બર 2023ના રોજ રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રીશ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે જામનગર જી.આઈ.ડી.સી. ફેઝ-3માં મેટાલેબની ત્રીજી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગત નવેમ્બર 2008માં જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન, સીડબી બેંક, નવાનગર બેંક તથા અન્ય નાણાકીય સંસ્થાઓના સહયોગથી જ રૂ.40 લાખના ખર્ચે મેટાલેબ શરૂ કરવામાં આવી હતી. આ અત્યાધુનિક પ્રોજેક્ટની વિશેષ નોંધ લઈને તેના વિસ્તરણ માટે રાજ્ય સરકાર દ્વારા 124.36 લાખના પ્રોજેક્ટ માટે આર્થિક સહયોગ મંજૂર કર્યો હતો. તાજેતરમાં અત્યાધુનિક સાધન સામગ્રી ધરાવતી મેટાલેબનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું છે. જે અન્વયે જીઆઈડીસી ફેઝ-2, જીઆઈડીસી ફેઝ-3 તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારના ઉદ્યોગકારોને મેટલ ટેસ્ટિંગ માટે દૂર સુધી આવવું ન તે હેતુથી જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના માર્ગદર્શન તળે જીઆઈડીસી ફેઝ-3 વિસ્તારમાં રૂ.50 લાખના ખર્ચે અત્યાધુનિક મશીનો સાથેની મેટાલેબ શાખાનું કેબિનેટ મંત્રીશ્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેનાથી બ્રાસ ઉદ્યોગના શ્રમ, સમય, શક્તિ અને નાણાંનો વ્યર્થ થતો અટકાવી શકાશે.